આ કાંઈ નહીં શું જમવું છે ઓરો ખાવો છો ઓરો ઓરો ભાવે ઓહ ગમે ભાવે બાપા અને રોટલો જી ખાવું હોય ભાવ એક રોટલો ખાઈ જશો ને આખો હાનો આખો રોટલો ખાઈ જશો બાજરાનો મકાઈનો બાજરાનોનો કેમ બાજરા ખાતી જ નથી તો ખાવાનો

આ ઈ બાઈ બનાવવાની જમવા ઈ માજી તમારા હાજર ખાવા બેહવાના છે તમે જમવા બેસો ને એટલે ઈ બેસે જમવા